તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો તમને ખબર જ હશે કે ગિરનારની અંદર લીલી પરિક્રમા પૂર્ણ થઈ ગઈ છે દોસ્તો. હાલ અત્યારે ઘણા બધા સમાચારો પણ સામે મળી રહ્યા છે. તો આપણે એ સમાચાર વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમે લીલી પરિક્રમા ગયા હતા કે નતા ગયા, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દેજો દોસ્તો. અને સાથે સાથે કમેન્ટની અંદર જય ગિરનારી જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો તમને ખબર જ હશે કે આ વર્ષે 9થી 10 લોકોના મોત થયા છે દોસ્તો. એટલી બધી ઘોડીઓ ચડવી ઉતરવી પડતી હોય છે, માણસોનો હાર્ટ એટેક પણ થઈ ગયા છે દોસ્તો. હાલ એક બાળકને વીસી પણ કરડ્યો હતો અને પોલીસ સાહેબે એટલી બધી એની સહાયતા કરી હતી કે વાત જ ના પૂછો દોસ્તો. હાલ એમ કહેવાય છે ઘણી બધી સેવાઓ પણ કરી હતી અને પોલીસ સાહેબે એ બાળકને નીચે પણ ઉતાર્યો હતો દોસ્તો. હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ગયા વર્ષે દીકરીને દીપડાએ ફાડી ખાધી હતી દોસ્તો. ત્યાર પછી એમ કહેવાય છે કે અત્યારે 9થી 10 જણાના મોત થયા છે હાર્ટ એટેકના લીધે દોસ્તો. તો દોસ્તો, તમે લીલી પરિક્રમા ગયા છો કે નથી ગયા, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તમને ખબર જ હશે કે પરિક્રમની અંદર એટલી બધી ભીડ હતી કે પગ મૂકવાની પણ જગ્યા. હું પણ પરિક્રમમાં ગયો હતો દોસ્તો. ખાસ કરીને તમારી સંપૂર્ણ માહિતી હું તમને આ વિડીયોમાં પણ દેવાનો છું દોસ્તો, કારણ કે તમે આવનારા વર્ષોમાં લીલી પરિક્રમા જાઓ તો તમારા માટે ખાસ કરીને આ વિડીયો બનાવેલો છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે લીલી પરિક્રમા આપણે પહેલી વાર જતા હોય છે તો આપણે કોઈ પણ સામાન વામાન સાથે લઈ નથી જતા દોસ્તો. અમે પણ ગયા હતા, અમે ખાલી એક ધાબળો અને એક કોટ લઈ ગયા હતા દોસ્તો. ત્યાર પછી એમ કહેવાય છે કે રાત્રે ઝીણા બાવાની મઢી પાસે અમારું રોકાણ થયું હતું ને ઝીણા બાવાની મઢી પાસે એમ કહેવાય છે કે કોઈ જાતની સુવિધા પણ ત્યાં કાંઈ હતી નહીં, ખાલી સુવાની સુવિધા હતી દોસ્તો. જે ધાબળો અમે લઈ ગયા હતા એ ધાબળો પથારીને માથે સૂતા હતા આખી રાત. એમ કહેવાય છે કે ઠંડી લાગી હતી દોસ્તો. તો ખાસ કરીને તમે પરિક્રમા જાઓ તો તમારે ઘણો બધો સામાન પણ સાથે લઈ જવાનો છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે લીલી પરિક્રમની અંદર 36 કિલોમીટર ચાલીને જવું પડતું હોય છે દોસ્તો. ત્યાર પછી આપણો પરિક્રમ પૂર્ણ થાય છે. તો આ વર્ષે એટલો બધો વરસાદ પડ્યો છે, એના કારણે પથરાઓ પણ બહાર નીકળી ગયા છે અને પથરા ઉપર તમે પગ મૂકો એટલે પગ લપસી જાય, એટલે તમારો જીવ પણ જઈ શકે છે દોસ્તો. તમે આવનારા વર્ષોમાં લીલી પરિક્રમા જાઓ તો ખાસ કરીને તમારે ધ્યાન રાખવાનું છે અને 43 જેટલા લોકો પણ ગુમ થઈ ગયા છે અને 9થી 10 જણાના મૃત્યુ પામ્યા છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી દે. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, જય ગિરનારી. કમેન્ટની અંદર લખવાનું ભૂલશો નહીં. Bye bye.